Eicher ટ્રેકટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયોની અંદર આપવામાં આવશે, તો ટ્રેક્ટરનું વેચાણ થઈ જાય તે પહેલાં તાત્કાલિક ખરીદી કરી શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો, જેથી ટોટલ માહિતી મળી રહે. વિડીયો સારો લાગે તો લાઇક કરી શેર કરજો અને આપણા યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય યુટ્યુબ ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો, જેથી નવા નવા વિડીયોના અપડેટ સૌ પ્રથમ તમને જોવા મળી શકે. Eicher ટ્રેક્ટર છે Eicher 380 DI silver કલરમાં. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ. 42 હોર્સ પાવરનું ટ્રેક્ટર અને હાઇડ્રોમેટિક છે. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. Engine company fitting, gear hydraulic complete, total જવાબદારી સાથે વેચવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. તમને વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટાયરની વાત કરું, 13ના ટાયર 100% એટલે કે નવા ટાયર છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, એક અથું હાકેલું, વન ઓનર. ટ્રેક્ટરની કિંમત 2,40,000 અંદાજિત, કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર થઈ જશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.